લગ્ન પ્રસંગમાં ગયેલ ટંકારીયા ગામના પરિવારના ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું. સોનાના ઘરેણાં સહિત રોકડ 4 લાખની ચોરી. ભરૂચના ટંકારીયા ગામમાં એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું, 30 લાખ ઉપરાંતની મતાની ચોરી કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચના ટંકારીયા ગામમાં આવેલા ઇરફાન ઇનાયત લાર્યાના મકાનને તસ્કરોએ નિશાન બનાવી લાખોની મતાની ચોરી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરીયા રોડ પર રહેતા ઇરફાન લાર્યા તેઓના પરિવાર સાથે ગત રોજ સવારે આછોદ લગ્ન પ્રસંગમાં ગયા હતા, ત્યારબાદ તેઓ ટંકારીયા પરત ફર્યા હતા અને ગામમાં પણ એક લગ્ન પ્રસંગ હોય ત્યાં ગયા હતા. તે વેળા સાંજના 6 વાગ્યાથી 9 વાગ્યાના સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ તેઓના નિવાસના પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશી ઘરમાં હાથ સફાઈ કરી હતી. પરિવારના જણાવ્યા અનુસાર 44.8 તોલા સોનાના દાગીના તેમજ રોકડા 4 લાખ રૂપિયા 65,000 મળી કુલ 31,53,000ની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. લગ્ન પ્રસંગ પતાવી પરિવારના સદસ્યો જ્યારે ઘરે પરત ફર્યા ત્યારે ઘરમાં બધું વેરવિખેર પડેલું જોતા તેઓના પગ નીચેથી ધરતી સરકી જવા પામી હતી. ઘટના સંદર્ભે ઇરફાનભાઈએ પાલેજ પોલીસને જાણ કરતા પાલેજ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઘટનાની જાણ થતાં ભરૂચ નાયબ પોલીસ અધિક્ષક CK Patel તેમજ LCB પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી છે. ચોરીની ઘટનાને પગલે સમગ્ર ટંકારીયા પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
મારું નામ ઇરફાન ઇનાયત લારિયા, રહેવાસી ટંકારીયા, પાદરિયા રોડ. મારી ઘરે રાત્રે 20 તારીખે સાંજના 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી ચોરી થયેલી છે. બહુ મોટી ચોરી થયેલી છે. એની કમ્પ્લેન અમે પોલીસમાં કરેલી છે.
અંદાજિત કેટલા છે?
હા, અંદાજિત 60 તોલા જેવું સોનું હતું, 4.25 લાખ રૂપિયા જેવું અંદાજિત કેશ હતું અને ચોર ટેરિસ પરથી આવેલા, દરવાજો તોડીને અંદર આવેલા.
હા, તો તમે જ્યારે આવેલા ત્યારે ઘર બંધ હતું?
હા, ઘર બંધ હતું. એકચ્યુઅલી અમારી ફેમિલીમાં શાદી હતી તો અમે લગ્નમાં ગયેલા, એટલા માટે ઘરમાં કોઈ ના હતું.